જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મેસી 1035 ટ્રેકટર જોઈ રહ્યા છો, તે યજ્ઞિકભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, ઓછું ફરેલું, ટાયર સારા, શોરૂમ કન્ડિશન. લેનાર વ્યક્તિ વન ઓનર થશે. સબસિડી મળવાપાત્ર. સબસિડી મંજૂર થયેલ હોય તો સબસિડી મળવાપાત્ર. મોડલ 2022, 810 કલાક ફરેલ, કિંમત 4,50,000. આ ટ્રેકટર જિલ્લો રાજકોટ અને ઉપલેટા તાલુકામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક યજ્ઞિકભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે યજ્ઞિકભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.